હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો આજે છે થર્ટી એટ થર્ટી એટ હું ત્રીસ આઠ, એટલે આજે છે પપ્પાનો બર્થડે. તો હેપી બર્થડે પપ્પા.
Thank you.
તો આજે છે પપ્પાનો બર્થડે ને અમે જઈ રહ્યા છીએ. હવે ક્યાં જાય એ જ નથી ખબર અમને, ઠેકાણા વગરની ગાડી. હવે જ્યાં પહોંચી સાચું તો તમે વ્લોગમાં જોડાયા રહેજો, તો આગળ આગળ બધું બતાવશે તમને, તો જોડાયા રહેજો.
મેં પંખા બંધ.
તો અત્યારે અમે ગાડી નીકળી ગઈ છે હવે દાવા, હવે ક્યાં જાય એ જ નથી ખબર. આ જો એક ડ્રાઈવર અહીંયા બેઠા છે, બીજા ડ્રાઈવર હલાવે છે. આ એક અહીંયા બેઠા છે, એક અહીંયા બેઠા છે. આ રોતા હતા ને અમે બધા જઈએ જાય. ને એક આ જો આ જો આ બ્લેક એન્ડ વ્હાઈટ, જો બ્લેક એન્ડ વ્હાઈટ વ્હાઈટ જવાનું છે આજ, એટલે ફાઇનલ હે. તો અમે નીકળી ગયા છીએ, હવે જાય ત્યારે બતાવશી.
જો અમાર જેમ્સ ભાઈ ની ભૂખા થઈ ગયા છે, હવે બધાય ખાય છે વેફર.
ખાવા તો
બાલાજી ગયા હતા, બાલાજીથી વેફરનું પડીકું, સિંગ ભજીયા, હેપી હેપી બધું લઈ આવ્યા છીએ.
તીખી તીખી વેફર,
હવે ખાઈશી, junagadh નો પહોંચી ત્યાં લગી.
તીખી તીખી વેફર,
અને વાગી રહ્યા છે એક ને એકત્રીસ.
હવે આગળ જઈને બતાવે.
તો અત્યારે અમને એક પહાડ દેખાય છે, જો એ કિંગોમાં
બીજી બાજુમાં હે, દેખાય છે?
કે દેખાતું નથી મને,
આ રહ્યો જો અહીંયા. તમે મૂક્યો વિડિયો ઉતારી.
એ આપને જ દેખાય, મોબાઈલમાં નો દેખાય.
આ વાદળું રહ્યું અહીંયા જો.
મોબાઈલમાં જ દેખાતો. જો કોઈ દેખાય, પહાડ દેખાતા હોય તો જોઈ લેજો.
એ તમે નહીં થયા.
આપને દેખાય, મોબાઈલમાં નો દેખાય.
આ વાદળું રહ્યું અહીંયા છે ને,
હા દેખાઈ ગયો, દેખાઈ ગયો. જો આ રહ્યો, જો વ્હાઈટ કલર નો પહાડ મસ્તીનો.
બસ એમ જ છે.
આ રહ્યા બધા
પહોંચવાના છે તે બતાવશે. અત્યારે અમે જો રાજાની કંપની આવી, રાજાની રાજાની કંપની.
અમારી તારી છે બધી.
રાજાણી.
તો પછી રાજાની રાજાની કેની છે?
મસાલા.
મસાલાની છે મસ્તીની, જો મોટી બધી, કેટલી બધી આ એ દેખાય હજી ના દેખાતા તો કઈ નહીં, તો પછી જોઈજો.
આવા પહાડ દેખાય.
જો આર્યા, હા દેખાઈ ગયા, દેખાઈ ગયા.
હમણાં નજીક જાય ને પછી
હાલો જોઈ લીધા ને, હવે નો કેતા પહાડ બતાવો અમને. ડુંગરના હાવર આવી ગયા છે ને, હવે જો મસ્ત ડુંગર દેખાય બધાય. એટલે આરે કોણ ગયા વચમાં આવવામાં? હા જો તો આ વચમાં આવી ગયા, જો તો. હા હવે આવ્યા આવ્યા આવ્યા, જો આવી ગયું આ ડુંગર આવ્યા.
આપણે ક્યાં જાત છે?
અમે અત્યારે જો આ રૂટ પર ચડી ગયા તો સોમનાથ પહોંચી ગયા સીધા અમે.
ઉતરે તો ખરા જ. આ junagadh નો રસ્તો આવી ગયો.
ને આવી ગયા જો આમ જો ડુંગર.
આ આવી ગયો રસ્તો જો,
ને આ junagadh અમે એન્ટર થઈ ગયા છે.
એ તો મને ખબર, પણ આપડે ઓલા ઓલી સાઈડ આવી જાય એમ.
આ junagadh નો રસ્તો જો. ને અહીંયા મસ્તીના નારિયેળ જડી.
ખાડા ખબડા વાળો.
જો અહીંથી જો junagadh ને હલવો ને એવું બધું જડે અહીંયા.
હલવો હલવો.
નારિયેળ નો હલવો મળે, લીલા નારિયેળ, લીલા નારિયેળ નો હલવો.
ને એ ખાધો તમે?
હમ ખાધો જ છે ને હવે, તેથી નથી લેવો.
એ તો ખાતો નથી.
નહીં,
હજી ઓલી ચોકડી આવશે અહીંયા. સારું કે અહીંયા ભજીયા વખણાય.
ગેટ તો આવ્યો નથી.
અત્યારે આ junagadh નો ગેટ આવ્યો છે.
એ નથી હજી, આ દોલતપુરાનો જ છે હજી.
તો
તું ભાઈ મુખ ને
મજાવડી ગેટ આવ્યો છે હરિયો. તો અત્યારે સરદાર પટેલ દરવાજાએ પહોંચી ગયા છીએ, જોઈ શકો છો.
સરદાર પટેલ દરવાજા.
કેટલો મસ્ત છે નહીં?
હમ લાઈટો રાખે, કેવી મજા આવે
આ તો જો આખું ગ્રીન ગ્રીન થઈ ગયું.
કાંઈક લખ્યું છે ઉદય બાર ઉદીના.
આ જો તો
ભાઈ ની.
ચાલુ જ નથી.
હે વરસાદ નો જો
વરસાદના લીધે જો ગ્રીન ગ્રીન થઈ ગયું.
ગ્રીન. આ અમે junagadh માં આવ્યા ને અમને પહેલી વાર આવું ને ઓડીની રિક્ષા જોવા મળી. ઓડી વાળા કેટલી રિક્ષા બનાવવા માંડ્યા.
ચાર ચાર બંગડી વાળું
આ જો ચાર ચાર બંગડી જો આ રે કેમ ગઈ એ ઝુમથા જો આ રહ્યો છે ને. તો પછી junagadh બહુ ફેમસ છે ઓડીની રિક્ષા હટાણે. જો કેટલી બધી આવતી છે હજી આમાં. વચમાં પ્લેન આવ્યું, પ્લેન અહીંથી જો ડાયરેક્ટ
પ્લેન આવ્યું, પ્લેનમાં બે બેસી જાઓ.
Fighter plane, fighter plane.
Nobel
Nobel યુનિવર્સિટીનું આ ડાયરેક્ટ અહીંયા જ પડ્યું સીધું એવું લાગે મને. જો ફૂટી ગયું, લેન્ડ કર્યું અહીંયા.
એરપોર્ટ લેન્ડ કર્યું છે
વિલંગન ડેમ આવ્યા હતા પણ અત્યારે વિલંગન ડેમ બંધ છે. તો હવે અમે જાય ક્યાંક જાય છે હવે. ને અહીંથી જો મસ્ત નજારા દેખાતા છે,
અહીંયા. જવા દે તો આણંદ બની છે.
હે
દેખો. ચાલો શંકર તો જવા જ દે હવે.
હવે જવા દઈશ. નક્કી ન કરું.
જો આજે અમે બધા આવે છે ને પાછા જાય, બધા આવે ને પાછા જાય, એ રીતના છે.
બધા આવે પાછા જાય.
અમારું પોપટ થઈ ગયું. તો હવે આમ જાય છે.
મંદિર કી જવાનું છે ને કોઈ
હવે આપણે ભવનાથ તરફ જાય છે ને આ એનો ગેટ છે. આ ભારતી બાપુ શું હે? આ ભારતી બાપુ છે ને? આ ગિરનાર પ્રવેશ દ્વાર જો આ રહ્યું. તો આ પ્રવેશ દ્વારે હજી એક આની અંદર આવશે, એ પણ બતાવશે.
હવે આવશે આની અંદર, આની અંદર.
તો અત્યારે આઈ લવ junagadh નું આવ્યું, જોઈ લ્યો. શું હે દેખાય?
હા જોયેલું. હા દેખાય, આ દેખાય.
તો પછી આ પહાડ આવ્યો, આ પહાડ.
હવે આલી બાજુ શું દેખાય છે? કેટલું આમ જો ને મસ્ત વ્યૂ આવે આમ ગ્રીન ગ્રીન,
એટલે જ અમે અત્યારે જો તમને બતાવો વાતાવરણના મોસમમાં, એટલે વાત વાતાવરણના મોસમ હું
ચીક ડીપાક ડમ ડમ.
પાક ડુમ ડુમ.
વાતાવરણના મોસમ વરસાદના મોસમમાં આવ્યો. આ પહાડ જો કેટલો ઓરો આવી ગયો,
કેટલું લીલું છમ. ઓરો આવી ગયું ને, અમે ઓરા આવી ગયા કે
પહાડ ઓરો આવી ગયો. હવે આપણે આમ જો જોરદાર ફૂલ લીલોતરી છે, અમને ગમે છે. બીજું કઈ તો લીલોતરી.
આમ ઉપર આમ આમ કેમ
એ ગિરનાર આવ્યો, ગિરનાર આવ્યો.
એકદમ લીલું છમ હે ને.
આ સેલિબ્રિટી મેન બ્યુટી આ junagadh ની girnar
શૈલ્ય વાદળામાં.
વાદળામાં ઢકાયેલો છે.
ઝરણા પડે શું?
હા, ઝરણા પર હે, ઝરણા. અહીંયા શું જોવે? કાંઈ મગર બગર આવી ગયા બધા જોવે જો તો. હે ભાઈ, મગર બગર આવી.
અહીંયા આવી છે, નીચે દેખાતું છે હમણાં.
નીચે હોય જ કઈક ને કઈક તો હોય જ.
આમ જો રાખો રાખો, આપણે ઉભું રાખો.
આગળ જઈને રાખજે, આગળ
આ ગાડી વાળા રાખી જો.
એ ભરતા આવે આ.
હાલો આપણે જોઈ હમણાં પાછા આવશી.
આગળ જઈને રાખજે ને.
તો અત્યારે અમે દામોદર કુંડે પહોંચી ગયા છીએ. જો દામોદર કુંડ
આ ઓલી ગુફા હે જો, ગુફા.
હા, નીચે નીચે નીચે. એવું છે? આપણે દામોદર.
તો ઓલી વખતે આવ્યા ત્યારે અહીં મેળો હતો ખબર?
હા, મેળો તો
એ અહીંયા નહીં, આગળ આવું.
એટલે ઓમ તો અહીંયા જતો. ગિરનારી ક્ષેત્ર આપદી
આ આવ્યું જો જેમ સાહેબ, નીચે નીચે જો ને.
જો જ્યાં નીચે નીચેનો વિડીયો ઉતાર વ્યૂ જો.
પાણી પાણી હો ગઈ, કઈ દેખાતું નથી.
થોડોક ઊભો રાખીએ જા, ઉતારીએ જા.
એ બધા જો.
બધા નાય છે છોકરા બોકરા.
હાલો ટનલ અંદર જવાનું.
હા, નાઈ નાઈન તો નીકળ્યા.
હાલો
હાલો ટનલ આવી ગઈ. Tunnel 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 આવી ટનલ. આ નવી બની ની.
હા,
કાંઈ નથી નહીં
આપણે આવી તો ગયા હતી પેલા.
હા, junagadh
હા, girnar નો જો ઈ આવ્યો girnar નો. એન માથે જો ઉપર કઈ દેખાતું નથી, અહીંયા વાદળા ટચ થાય.
મુગટ પહેરાયો હોય માથર વાદળા.
હા, વાદળા ટચ થાય ઉપર જો.
પણ રસ્તો થોડો ખરાબ થઈ ગયો, જાજો
ક્યાં ઉપર?
નીચે.
હું તો ઉપર વિચારું કે સીડીઓ બીડીઓ તૂટી ગઈ.
ના ના, નીચેનો રસ્તો જો ને,
આમ જો અમારી ગાડી અલગ ડોલક થાય, હિંચકા ખાય
હિંચકા ખવડાયો.
લંચાવી નાવડું મારું હાલ કરતા કરતા.
હિંચકા. નાવડું રે ગાડી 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 થાય અમારી અલગ ડોલક.
નાવડું નથી, આ તો નાવડાનું નાવડા જેવું જ છે કઈક.
હા,
એવું.
હા, એ જ ખાઓ.
હવે તો ભવનાથ નો ગેટ આવી ગયો છે, ભવનાથ પ્રવેશ દ્વાર. અને ઉપર જો girnar નો વ્યૂ જો તમે, તમને એમ લાગે
અરે માણા તો હે
રોપવે બંધ છે ને?
તમને એમ લાગે કે અડધો girnar ક્યાંક ગાયબ થઈ ગયો, પણ ક્યાંય નથી ગયો, અહીંયા છે. અહીંયા જ છે, ક્યાંય નથી ગયો. તમે નો આવો તો કઈ નહીં, ઉપાધિ નો કરતા.
ઉપાધિ કરતા
હવે અહીંયા જ છીએ, હવે
તમને બધું બતાવ.
અમે પકડી રાખ્યો, પકડી રાખ્યો, ઉપાધિ ન કર.
તમને બધું બતાવશી. જો આમ જો અહીંયા મંદિર મંદિર છે ને, અમે અહીંયા દોયડા બાંધી આવ્યા હતા, કાલ આવ્યા હતા અમે, એટલે અહીંયા અત્યારે નો ઉતારાય ને વળી વળી કે ફોરેસ્ટર અમને ઉપાડી જશે કે તમે આવું બધું રોપવે બંધ હે.
રોપવે બંધ લાગે.
રોપવે તો બંધ જ છે.
હાલો ભવનાથ આવ્યું, ભવનાથ ભવનાથ ભવનાથ. દસ દસ રૂપિયા. રિક્ષા વાળા બાપાને ધંધો નથી કરવો લાગતો. આવી ગયું જો ભવનાથ, ભવનાથ. એ મહાદેવના ભગત ઉતારો.
ખબર એમ જ
એમ ક્યાં જવાનું? અહીંથી નતું,
હા, જવાનું.
અહીંથી જવા દે બાપા, તમે કયો એમ. હાલો
આમથી નહીં જવાનું.
પણ એ ન્યાથી ને
ભાઈ, એક જ થાય આ
એવું હોય તો
એક જ થાય.
ભાઈ.
જવા દે તો.
હા ભાઈ ભાઈ, આ બરોબર, આ બરોબર, કઈક દેખાય.
તમે કયો એમ
અહીંયા બંધ હશે પણ
એ આ શું હોય? આવું શું હોય?
એ ઓલું ખબર નહીં.
એ ઓલું ખબર નહીં.
આ હું જેમ્સ ને વિડીયો ઉતારો ને એટલે કીધું આમ લઈ
આ જો આ ભવનાથ મંદિર આવી ગયું, એની પાછળ આ અખાડો છે, અખાડો. જો આ મંદિર, આની અંદર એક પથ્થર છે. આ મનીષ મામા આપણે જોવા ગયા હતા તરે એવી કઈ એવું કે
કરતો તો કા
માછલી એટલી
કાળિયા માણસ.
માછલી છે અંદર, આ ઓલો કુંડ છે, મરઘી કુંડ.
મરઘી કુંડી ની અંદર છે.
મૃગી કુંડ એ મરઘી નહીં.
આમ જોવા જાય છે
મુરગી.
ઓલો કુંડે
મૃગી
મૃગી એ મરઘી નહીં.
મૃગી નહીં, મૃગી કુંડ.
મૃગી.
મુર્ગી.
તો હવે અમે ગોતશી અમારે ક્યાં રહેવાનું રાતે.
જો આ girnar અને એ કેમ્પિંગ કરવું તમારે ઉપર જવું.
night camping કરવાનું છે.
આપણે એમ કરી તો ગિરનારમાં રાતે રહી.
હાલો, જોઈ શકો છો, જો આ ગિરનારની સીડી છે. અહીંથી આપણે girnar ચડવાનું ચાલુ કરવાનું. ના girnar parvat. અત્યારે અમે ઊભા. અત્યારે અમારે જોતો રૂમ ને હવે એમાં એવું થયું કે અમારે બધાના આધાર કાર્ડ ભૂલી ગયા છે, બધાના ફોનમાં છે. તો રૂમ વાળા એમ કહે છે કે હવે તમારે હે ને આધાર કાર્ડ પ્રિન્ટ કઢાવી લાવવાની છે. એટલે હવે અમે હવે અમે જો આ રસ્તા ઉપર દોડી, બધા બધા દોડી.
એટલે બધા કઢાવા જાય છે.
હવે જો તો દોડી જ છીએ. હવે અમે રસ્તા ઉપર દોડી, જો આધાર કાર્ડની પ્રિન્ટની શોપ મળે એટલે અહીંયા કઢાવી, પછી રૂમ બધી ચડી જાય. પછી આગળ જોઈ ક્યાં ફરવા જાય છે આજે એક દી, કાં પછી બે દી રોકાઈ જાય, કે કહેવાય નહીં, અમારે એને એવી ગાડી છે. તો હવે જોઈ પાછળ ગિરનારનો વ્યૂ આવતો જશે તમને. તો અત્યારે અમે આવી ગયા છે જટાશંકર પાસે ને આ જોવા કે કાલ જવા દઈએ કે નહીં. તો અમે કાલ ચડશી જટાશંકરે.
અત્યારે ચડી ક્યારે પાછા વળી? અંધારું થઈ ગયું.
અત્યારે ચડી તો
રાતે અંધારું થઈ જાય.
અંધારામાં જવાય નો.
ચાર ને હાથ થઈ એટલે આઠક વાગે પહોંચી જાય.
આપણે ત્યારે હાંજે ગયા તા, પછી નો ગયા, ખબર અંદર થઈ ગયું.
જ્યાં ઉડન ખટોલા બંધ અત્યારે.
અડધે લગી ગયા તા ને ઓલો ખબર ઝરણા પડતા હતા.
આમ જવાનું કામ જવાનું?
એ ઉડન ખટોલા આમ આમ
આમાં
આમે આવે ને આમે આવે.
બે રસ્તા જ છે.
ભાઈ રસ્તો આમ જ હાલ ને આમ.
મસ્ત સાફ.
આ વાંદરા રહ્યા,
તો આવે બધા જો.
જો આ girnar ને જો આ વાંદરા, જો માકડા છે, માકડા બધા
વાંદરા વાંદરા,
વાંદરા કેવા બેઠા છે,
પોદરા બહુ છે, જોઈ જોઈને હાલવું પડે છે ગાઈસ, નહીં તો પડી જાય અમે હેઠા. જો આ રહ્યા.
બીજા બે વાંદરા ઉભા છે.
આમ જો કેટલા બધા,
આમ જોવાય ને હાલ ને પણ રસોઈ
આમ જો
કેવા બેઠા હે,
લાઈટ ચાલુ
બધા બેઠા છે. હવે જોઈ હાલો.
લાઈનમાં બેઠા હે.
એટલે ના કરી
અત્યારે અમારા રૂમનો વ્યૂ છે. જો અત્યારે અમે રૂમ રાખ્યો છે ને, અહીંયાનો આ સનાતન આશ્રમ છે, તલેટી પાસે જે ગિરનારની શેરી છે અહીંયા જ. ને જો આ અહીંયાનો વ્યૂ છે. ને જો આ રૂમ છે, રૂમ તો સુદાય.
બધા હમાઈએ
એક આ બે બે ખુરશી આવી, એક સેટી, એક આ સેટી, બે ગાડલા, આ બાથરૂમ ને એવું બધું. એક પંખો, એક જ પંખો.
એક પંખો પણ આ ઠંડી ચડાવી હતી એમ ને, કેટલું ઠંડુ વાતાવરણ.
પાછળ
પાછળથી ડાયરેક્ટ girnar ને આગળથી જો આ મસ્તીનો પહાડ આવે. આલે કોઈ કાંઈ દેખાતું નથી. આંબો છે, આ આંબો છે ને પાછળ જો પાછળ પાછળ girnar આવે. જો આ girnar
હા, એ ના હા.
કેવી ગોતરી જે સમજી ગયા સમજી ગયા, બાકી નથી ખબર. સમજો
હાલે તારે ઓલું તારે
પાંચ.
તો હવે ચા નાસ્તો કરી લઈ, પછી મળી. અત્યારે અમે આ રૂમની બહાર હજી આવ્યા ત્યાં વરસાદ આવવા માંડ્યો.
અહીંયા તો જવા નથી દેતા.
એ
જો
વયો ગયો, વયો ગયો વરસાદ, વયો ગયો, ધીમો ધીમો ચાલુ.
વયું ગયું. અમાર ગાડી પડી. તો અત્યારે જો આ તારીખ એક એક તારીખે જ ખુલશે ને જો પાણી જો ખમાઈથી લઉં.
આ બાજુ કેટલું પાણી આવે જો.
હમ જો
આ અહીંયા દેખાય, આમ ઝૂમ કરે એટલે
હા રે, જો કેવું આવે ઉપર. જો અહીંયા પહાડ નદી આવી ગઈ ને એટલે આવતા જ નહીં. એક તારીખે ખુલશે ત્યાર લગી કોઈ ન આવતા. જો પ્લાન તેનો જોઈ તો
જો આમ તો જો કેટલું પાણી જાય આ બાજુ નજીક થઈ જાવ હોય, કેટલું પાણી જાય.
જો કેટલું પાણી જાય, ફૂલ પાણી જાય. એટલે ઉપર જે અહીંયા ક્રોસિંગ છે, જે રિવર ક્રોસિંગ છે ને, અહીંયા વધારે પાણી આવી ગયું છે એટલે ભારે વરસાદના કારણે બંધ છે. ને આ ઉડન ખટોલાનું જો, આ ઉડન ખટોલા ઈ એક તારીખે ખુલશે, ઈ બંધ છે. બાકી કાંઈ નથી. એક વાંદરું હતું, એક વાંદરું આ રહ્યું માથે ચડીને બેઠું જો. બાકી એક વાંદરું ક્યાં ગયું હજી? વાંદરું ક્યાં ગયું અહીંયા હતું?
આ હાલો પાડ લે, હાલો.
હાલતા ઠેઠ ગેટે પહોંચી ગયા છે. જો આ ગેટ આવી ગયો. હા, ગેટે પહોંચી ગયા હાલતા હાલતા. હવે બધા જાય છે. જો બધા આખી ગેંગ, હવે અમારી બ્લેક ગેંગ યાદ, બધા બ્લેક બ્લેક ગેંગ પહોંચી ગયા. જો ક્યાં પહોંચી છે ખબર નહીં. બધા પોતપોતાની જગ્યા હોઈ ગયા છે. મમ્મી એ એ આવ્યો આવ્યો આવ્યો. આ એક આ એક રહ્યા, એક આવી ગયા. જો અહીંયા આડા હવરા હુતા હે.
બધા આડા ઢવરા હુઈ ગયા.
હવે જ્યાં જગ્યા મળે આપણે લે. એ હક નથી. જો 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 જો, હવે ટાટા ટાટા. જો હજી તમે સબસ્ક્રાઇબ ન કરો, સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. ને હવે પાર્ટ ટુ આવશે કાલ. Okay, bye bye.